નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એવો કયો ખાસ દિવસ છે કે જે દિવસે ઘરમાં મહિલાઓ પોતાના વાળ ધોવે છે તો તેનું આખું ઘર ધનવાન થઈ જાય છે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મીમાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, એવો કયો ખાસ દિવસ છે કે જે દિવસે ઘરમાં મહિલાઓ પોતાના વાળને ધોવે છે તો તેનું આખું ઘર ધનવાન થઈ જાય છે? અને સાથે આપણે એ પણ જાણશું કે જો કોઈ ખાસ તહેવારના દિવસે મહિલા પોતાના વાળ ના ધોઈ શકે તો તે કયો ઉપાય કરી શકે? તો એવું માનવામાં આવે છે કે એક પરિવાર અને પુરુષની સફળતા છે એની ઘરની લક્ષ્મી ઉપર નિર્ભર કરે છે. ઘરની લક્ષ્મીના સૌભાગ્ય અને તેના વ્યવહારના કારણે જ તેનું ઘર છે એ સુંદર અને વૈભવશાળી બને છે, એમાં કોઈ શંકા નથી. આપણા દેવી દેવતા પણ પોતાની અર્ધાંગીને જ બધી શક્તિ માને છે કે જેવી રીતે શ્રી હરિ વિષ્ણુ ભગવાન માટે માતા લક્ષ્મી છે એ જ બધી વસ્તુ છે, એવી જ રીતે શિવ ભગવાન પણ પાર્વતી માતા વિના અધૂરા છે. આપણા સમાજમાં સ્ત્રીને અન્નપૂર્ણા, લક્ષ્મી, સરસ્વતી અને વૈભવ લાવવા વાળી સ્ત્રી માનવામાં આવે છે. જો ઘરની લક્ષ્મી છે એ ધર્મ અનુસાર આચરણ કરે તો તે ઘરને મંદિર બનાવી શકે છે. આવી જ રીતે પરિણીત મહિલાઓ માટે ઘણા બધા એવા નિયમો અને ધર્મનું પાલન કરવાના નિયમો હોય છે, અનિવાર્ય હોય છે. જો કોઈ સ્ત્રી આ નિયમોનું પાલન ન કરે તો એવું બની શકે છે કે એ વસ્તુ છે એના પતિને ભોગવવી પડે છે. આ વાતને ધ્યાનમાં રાખવાની સાથે જ આપણે એક પરિણીત મહિલાને ક્યારે val dhova જોઈએ અને ક્યારે ન ધોવા જોઈએ તેના નિયમો બતાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી પરિણીત મહિલા જાણી શકે છે કે એવો કયો વાર છે અને એવો કયો તહેવાર છે કે જે val dhova માટે ઉત્તમ છે અને કયા દિવસે અને કયા તહેવારે val dhova એ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, એના પહેલા તમને વિનંતી કરું છું કે વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા જોઈએ તો કુંવારી કન્યાઓને ક્યારે પણ બુધવારના દિવસે વાળ ના ધોવા જોઈએ અને ખાસ કરીને એ કન્યાઓને કે જેના નાના ભાઈઓ છે. આવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે પણ કન્યા બુધવારના દિવસે પોતાના વાળ ધોવે છે તો તેના નાના ભાઈને કષ્ટ ઉઠાવવું પડે છે. એના નાના ભાઈનું સ્વાસ્થ્ય અને તેના જીવન ઉપર હંમેશા કાળ બની રહે છે. આટલા માટે બુધવારના દિવસે ક્યારે પણ પોતાના વાળ ન ધોવા જોઈએ. હિન્દુ ધર્મમાં નખ કાપવા, val dhova જેવા કાર્યો કરવા માટે કેટલાક શુભ અશુભ દિવસો જણાવવામાં આવ્યા છે. પરિણીત મહિલાઓના મામલે નિયમ અલગ અલગ છે. કુંવારી છોકરીઓ અને પરિણીત મહિલાઓ માટે val dhova માટે શુભ દિવસો અલગ અલગ જણાવવામાં આવ્યા છે. એવી માન્યતા છે કે જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવેલા આ નિયમોથી જે મહિલા પોતાના વાળ ધોવે છે તેના સૌંદર્યમાં વધારો થાય છે અને સાથે જ ઘરની આર્થિક સ્થિતિ પણ સુધરે છે. તેનાથી વિપરીત જો ખોટા દિવસે વાળ ધોવામાં આવે તો જીવનમાં નકારાત્મકતા વધી શકે છે. ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર val dhova માટે કયો દિવસ શુભ છે. સોમવારનો દિવસ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં માનવામાં આવ્યું છે કે પરિણીત મહિલાઓએ સોમવારના દિવસે વાળ ન ધોવા જોઈએ. આવું કરવાથી પરિણીત મહિલાઓના પરિવારની ઉન્નતિમાં અડચણો આવી શકે છે. તેમજ મંગળવારના દિવસે મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર મંગળવારના દિવસે પણ પરિણીત મહિલાઓને માથું ધોવાની મનાઈ હોય છે. માન્યતા છે કે મંગળવારના દિવસે પરિણીત મહિલાઓ દ્વારા વાળ ધોવાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આ ઉપરાંત કુંવારી છોકરીઓએ પણ મંગળવારના દિવસે વાળ ન ધોવા જોઈએ. બુધવારનો દિવસ પરિણીત મહિલાઓ, કુંવારી કન્યાઓ અને પુરુષોના val dhova માટે સૌથી યોગ્ય દિવસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે વાળ ધોવાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે, સાથે જ વેપારમાં પણ વૃદ્ધિ થાય છે. ગુરુવારના દિવસે એવી માન્યતા છે કે ગુરુવારના દિવસે કોઈ પણ વ્યક્તિએ વાળ ન ધોવા જોઈએ. માન્યતા છે કે આ દિવસે વાળ ધોવાથી ઉંમર ઘટે છે, આર્થિક તંગીનો સામનો કરવો પડે છે અને ધન હાનિના યોગ પણ બને છે. તેમજ મિત્રો, શુક્રવારના દિવસે ધાર્મિક માન્યતાઓ અનુસાર શુક્રવારના દિવસે val dhova સૌથી વધુ શુભ માનવામાં આવ્યા છે. એવી માન્યતા છે કે શુક્રવારના દિવસે વાળ ધોવાથી માતા લક્ષ્મી અને શુક્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ધન પ્રાપ્તિની સંભાવના વધી જાય છે. શનિવારના દિવસે હિન્દુ ધર્મમાં શનિવારના દિવસે val dhova કોઈ પણ વ્યક્તિ માટે શુભ માનવામાં આવતું નથી. ખાસ કરીને આ દિવસે પરિણીત મહિલાઓએ માથું ન ધોવું જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી શનિદેવ નારાજ થાય છે. રવિવારનો દિવસ val dhova માટે યોગ્ય છે, પરંતુ આ દિવસે પરિણીત મહિલાઓએ વાળ ધોવાનું ટાળવું જોઈએ. કુંવારી કન્યાઓ અને પુરુષો આ દિવસે વાળ ધોઈ શકે છે. બીજી વાત જોઈએ તો આજનો સમય છે એ બદલી રહ્યો છે કે જેનાથી લોકો પ્રભાવિત થઈને કોઈ પણ શુભ તહેવાર, શુભ તિથિ અથવા તો શુભ મુહૂર્તના દિવસે લોકો પોતાના વાળ કપાવી નાખે છે. પરંતુ મિત્રો, હિન્દુ પંચાંગના દિવસે મહિલાઓએ ક્યારે પણ વાળ ના કાપવા જોઈએ અને ધોવા પણ ન જોઈએ. આ વસ્તુને શુભ માનવામાં આવતી નથી અને ખાસ કરીને અગિયારસ, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે ક્યારે પણ વાળ ન ધોવા જોઈએ. આના લીધે તમારી ઉપર ચંદ્રમાનો પ્રભાવ પડી શકે છે. અને આ વસ્તુ હંમેશા યાદ રાખજો કે જો તમે કોઈ પણ વારના દિવસે વ્રત રાખો છો તો એ દિવસે ભૂલથી પણ વાળને ના ધોતા, કે જેવી રીતે તમે જો સોમવારનું વ્રત રાખ્યું છે તો એના એક દિવસ પહેલા વાળ ધોઈને તમે શુદ્ધ થઈ શકો છો. જે દિવસે વ્રત રાખો છો એ દિવસે વાળ ક્યારે પણ ન ધોવા જોઈએ.
અને જો કોઈ કારણના લીધે તમારે એ દિવસે val dhova પડે છે તો તમે આ ઉપાયને કરી શકો છો. મિત્રો, તમે તમારા વાળમાં કાચું દૂધ લગાવીને વાળને ધોઈ શકો છો. તેમજ મિત્રો, પરિણીત મહિલાઓને ગુરુવારના દિવસે વાળ ન ધોવા જોઈએ. આ દિવસે મિત્રો ખાલી મહિલાઓને જ નહીં પણ પુરુષોએ પણ વાળ ન કપાવવા જોઈએ અને તેને ધોવા પણ ન જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર પણ તમે સાંભળ્યું જ હશે કે ગુરુવારના દિવસે ઘરમાં પોતું ન કરવું જોઈએ. બૃહસ્પતિને દેવતાઓના ગુરુ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે val dhova અથવા તો કાપવાથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે, તમારી દશા છે એ બદલવા લાગે છે. આ બધું જ બૃહસ્પતિ ગુરુના કારણે થાય છે. તેમજ જો તમે એક પુત્રની માતા છો અને પછી તમારી એક પુત્ર પ્રાપ્તિની કામના છે તો મહિલાઓએ શુક્રવારના દિવસે val dhova જોઈએ. તેમજ મિત્રો, શનિવારના દિવસને શનિ મહારાજનો દિવસ માનવામાં આવે છે, તો એ દિવસે તમારા વાળમાં તેલ પણ ન લગાવવું જોઈએ અને તમારે તમારા વાળ પણ ન ધોવા જોઈએ. આનાથી મિત્રો શનિની કુદૃષ્ટિ તમારી ઉપર બની રહે છે. અને જો કોઈ કારણવશ તમારે શનિવારના દિવસે val dhova જ પડે છે તો તમે થોડીક હળદરને લઈને વાળમાં લગાવી લેજો. એના પછી તમે વાળને ધોઈ શકો છો. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જો બહુ જરૂરી હોય તો જ તમે શનિવારના દિવસે વાળ ધોજો, નકર ક્યારે પણ શનિવારના દિવસે વાળ ના ધોતા. એની સાથે જ મિત્રો, સ્ત્રી હોય કે પુરુષ છે તે બંને શુક્રવારનો દિવસ છે એ વાળ કાપવા માટે બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, શુક્રવારના દિવસે val dhova પણ શુભ માનવામાં આવે છે. શુક્રવારનો દિવસ છે એ માતા લક્ષ્મીનો વાર હોય છે. આટલા માટે મહિલાઓએ પોતાના વાળને સ્વચ્છ રાખવા જોઈએ. આનાથી લક્ષ્મી માતાની કૃપા છે તમારી ઉપર હંમેશા રહે છે. દરેક પરિણીત સ્ત્રી માટે સિંદૂર સૌથી સુંદર ઘરેણું છે, પરંતુ હિન્દુ ધર્મમાં સિંદૂર માત્ર શૃંગાર જ નથી, પરંતુ સિંદૂર પરિણીત સ્ત્રીના જીવનમાં ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. વિવાહ દરમિયાન બધા જ રિવાજોની સાથે સાથે વરરાજા દુલ્હનના સેંથામાં સિંદૂર ભરે છે અને તેને મંગળસૂત્ર પહેરાવે છે. વિવાહ દરમિયાન સેંથામાં લગાવાયેલું સિંદૂર અને મંગળસૂત્ર મહિલાઓ આજીવન ધારણ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે સિંદૂર લગાવવાની યોગ્ય રીત શું છે? સેંથામાં સિંદૂર લગાવવાની યોગ્ય રીત આજથી 900 વર્ષ પહેલા બનેલા મંદિરમાં વિધિવત રીતે જણાવવામાં આવી છે. ઓડિશાના કોણાર્ક મંદિર પુરીની નજીક બનેલું આ મંદિર સ્થાપત્ય કલા અને પ્રાચીન આર્કિટેક્ટનો ઉત્તમ નમૂનો છે. 13મી સદીમાં બનેલા આ મંદિરની દિવાલો પર મહિલાઓના શૃંગાર સાથે જોડાયેલી કેટલીક મહત્વની કલાકૃતિઓ બનાવવામાં આવી છે.
આ મંદિરની દિવાલ પર બનેલી એક પ્રતિમા પરિણીત મહિલાઓને સિંદૂર લગાવવાની યોગ્ય રીત પણ જણાવે છે. સૂર્યના આ મંદિરમાં તેમના જ પુત્ર શનિની કુદ્રષ્ટિથી પરિણીત સ્ત્રીઓને બચાવવાની યોગ્ય રીત પણ જણાવવામાં આવી છે. સામાન્ય રીતે પરિણીત મહિલાઓ સિંદૂરની ડબ્બીમાંથી સિંદૂર લઈને તેમના સેંથામાં હાથ આગળથી શરૂ કરીને પાછળની તરફ લગાવે છે. જો કે આ રીત ખોટી છે. જો સિંદૂર લગાવતી વખતે તમને માથા પર હાથની છાયા આવે તો તે ખોટું છે અને તેના કારણે શનિનો કુપ્રભાવ ભોગવવો પડે છે. જેથી પરિણીત મહિલાઓએ સીધા હાથે સિંદૂર લગાવવું જોઈએ અને હાથને ચહેરાના પાછળની તરફ લઈ જઈને સિંદૂર આગળથી પાછળની તરફ ખેંચવું જોઈએ. સિંદૂર લગાવતી વખતે તમારો હાથ ચહેરાને ન છુપાવે તેનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જણાવી દઈએ કે શનિ સૂર્યના જ પુત્ર છે. સૂર્યદેવને છાયા નામની સ્ત્રી સાથે પ્રેમ થઈ ગયો હતો. છાયાએ એક પુત્રને જન્મ આપ્યો હતો કે જે શનિ હતા. આપણે જાણીએ છીએ કે શનિનો રંગ કાળો છે, જેને જોઈને ચમકીલા સૂર્યએ તેને પોતાનો પુત્ર માનવાથી ઇનકાર કરી દીધો હતો. જેથી તે સમયથી સૂર્ય અને શનિને એકબીજાના શત્રુ ગ્રહ માનવામાં આવે છે. જેથી માનવામાં આવે છે કે જો પરિણીત સ્ત્રી સિંદૂર લગાવે તો તેના માથે છાયા એટલે કે શનિની માતાનું નામ ન પડે, નહીંતર તેનાથી પરિણીત સ્ત્રી પર શનિની કુદ્રષ્ટિ પડી શકે છે. આથી મિત્રો, મહિલાઓ દ્વારા સિંદૂર લગાવવામાં આવે છે. તેમજ મિત્રો, શાસ્ત્રોમાં એક એવી પણ માન્યતા છે કે પરિણીત મહિલાઓ પોતાની માંગમાં સિંદૂર ભરીને કોઈ પણ પૂજામાં જોડાઈ શકે છે, કારણ કે મિત્રો, માંગનો હિસ્સો છે એ ગંગા સિંદૂરનો હિસ્સો માનવામાં આવે છે, જે કોઈ પરિણીત સ્ત્રી છે એના સૌભાગ્યને દર્શાવે છે કે જેને દેવતા ખુદ પણ નકારી શકતા નથી. જેમ કે પુરુષોએ હંમેશા નાઈ ધોઈને જ પૂજા કરવી જોઈએ, પણ એક પરિણીત મહિલાને વાળ ધોયા વિના સિંદૂર લગાવીને પણ પૂજામાં જોડાઈ શકે છે. પણ મિત્રો, જ્યારે વાત સિંદૂરની આવે છે તો સિંદૂરની સાથે જોડાયેલી એક ખાસ વાત તમારે યાદ રાખવી બહુ જરૂરી માનવામાં આવે છે, નકર તેનો ખોટી રીતે જો ઉપયોગ કરવામાં આવે છે તો તમારા પતિનું મૃત્યુ પણ થઈ શકે છે. મિત્રો, જો તમારે જોવું હોય કે તમારો પતિ તમને પ્રેમ કરે છે કે નહીં, તો મિત્રો, આવા સમયમાં તમારે તમારા પતિના હાથોથી સિંદૂર લગાવવું જોઈએ અને સાથે જ એવું જોવું જોઈએ કે જો તમારા નાક ઉપર થોડુંક પણ સિંદૂર પડે છે તો તે તમને બહુ પ્રેમ કરે છે એવું માનવામાં આવે છે. આવું વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યું છે. જો શાસ્ત્રોનું માનવામાં આવે તો એવું માનવામાં આવે છે કે જો કોઈ પતિ દ્વારા સિંદૂર લગાડવામાં આવે છે અને એ સિંદૂર થોડુંક નાક ઉપર પડે છે તો એ પતિ પત્નીના અતૂટ પ્રેમ સંબંધને દર્શાવે છે અને આવનારા સમયમાં પણ એ બંનેના સંબંધો છે એ બહુ સારા બનતા જાય છે. આની સિવાય જો તમે જાતે જ સિંદૂર લગાવો છો અને ભૂલથી પણ તે સિંદૂર નાક ઉપર પડે છે તો એનો મતલબ એમ છે કે તમારા પતિ તરફથી તમને કોઈ ખુશખબર મળવાની છે. મિત્રો, હિન્દુ ધર્મમાં સિંદૂરનું બહુ ખાસ મહત્વ માનવામાં આવે છે. પણ મિત્રો, જો સિંદૂરને લગતી તમને કોઈ જાણકારી નથી તો તમે આ ભૂલ કરો છો તો તમે બહુ મોટા સંકટમાં પડી શકો છો. તેની સાથે જ મિત્રો, આ ભૂલ છે તમારા પતિને ભોગવવી પડે છે. મિત્રો, એક સિંદૂર છે એક મહિલા માટે એક સૌભાગ્યની નિશાની હોય છે. આપણે એક પરિણીત મહિલાને જોઈએ છીએ તો એની માથે સિંદૂર જરૂર લગાવેલું હોય છે. એક પરિણીત મહિલાને સિંદૂર વિના બહુ અધૂરી માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર સિંદૂરનું આધ્યાત્મિક મહત્વ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઘણીવાર સિંદૂરને માથે લગાવવાના ચક્કરમાં અમુક અમુક ભૂલ કરી નાખે છે કે જે અમે તમને આગળ જણાવવાના છીએ કે એવી કઈ ભૂલ છે કે જે મહિલા સિંદૂર લગાવતી વખતે કરે છે. મિત્રો, પહેલી ભૂલ સ્ત્રીઓની એ હોય છે કે મિત્રો, માન્યતાઓ અનુસાર જે કોઈ પણ મહિલા છે એ માથાની વચ્ચે જ સિંદૂર લગાવવાને બદલે થોડુંક ત્રાસુ સિંદૂર લગાવે છે તો એ બહુ અશુભ માનવામાં આવે છે અને આનો પતિ પણ તેની સાથે રહી શકતો નથી. તેમજ મિત્રો, પતિ પત્નીના વચ્ચે ઝઘડાઓ થઈ શકે છે. અને બીજી વસ્તુ મિત્રો, તમે આ વસ્તુ જાણતા જ હશો કે જે કોઈ પણ સ્ત્રી છે પોતાના માથાની વચ્ચે લાંબુ સિંદૂર લગાવે છે તો તેના પતિનું આયુષ્ય પણ લાંબુ થઈ શકે છે. મિત્રો, માતા પાર્વતીનો આશીર્વાદ પણ આ બંને લોકોને મળે છે. મિત્રો, માન્યતાઓના અનુસાર જે કોઈ સ્ત્રી છે પોતાના સિંદૂરને વાળમાં છુપાવી દે છે તો તેનો પતિ પણ સમાજમાં માન સન્માન ગુમાવી દે છે અને તેના પતિને માન સન્માન પણ મળતું નથી. આથી મિત્રો, એવું કહેવામાં આવે છે કે સિંદૂરને લાંબુ અને એવી રીતે લગાવવું જોઈએ કે બધા જ લોકોને સીધું જ દેખાવું જોઈએ. મિત્રો, જે સ્ત્રીએ સિંદૂર લગાવેલું હોય છે તે સ્ત્રી સૌભાગ્યની નિશાની માનવામાં આવે છે અને તે મહિલાનો વાન ઉઘડે છે. તેમજ મિત્રો, સ્ત્રીઓને માથા ઉપર સિંદૂર લગાવતી વખતે મહિલાઓએ ઘણી સાવધાની રાખવી જોઈએ. એક વસ્તુ નક્કી કરી રાખવી જોઈએ કે સિંદૂરને માથાની વચ્ચે જ લાંબુ સિંદૂર લગાવવું જોઈએ અને જો કોઈ મહિલા છે એ થોડુંક આડું સિંદૂર લગાવે છે તો એવું માનવામાં આવે છે કે એનો એના પતિ સાથે લડાઈ ઝઘડો થઈ શકે છે અને પતિ છે એ બીજી સ્ત્રી ઉપર આકર્ષિત થાય છે. આથી મિત્રો, સિંદૂરને હંમેશા માથા ઉપર અને લાંબુ લગાવવું જોઈએ.
તેમજ મિત્રો, માથા ઉપર સિંદૂર લગાવતી વખતે જો સિંદૂર હાથમાંથી નીચે પડી જાય છે તો આ બહુ મોટું અપશુકન માનવામાં આવે છે. આથી ભૂલચૂકેથી પણ આ ભૂલ ન કરવી જોઈએ. આ ભૂલ થવાથી તમારા પતિ સાથેના સંબંધો ખરાબ થઈ શકે છે. આવા સમયમાં તમારે માતા પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ અને તમારે ક્ષમા માંગવી જોઈએ. તેમજ મિત્રો, જે કોઈ વ્યક્તિને સપનામાં સિંદૂર લાગેલી સ્ત્રીના દર્શન થાય છે તો તેને બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુ છે એ ધનનો લાભ કરાવે છે. મિત્રો, આવી સ્ત્રી જો તમને સપનામાં જોવા મળે છે તો તે બહુ શુભ સંકેતો લઈને આવે છે. તેમજ મિત્રો, જો પતિ પત્નીએ પોતાનું લગ્નજીવન સારું ઈચ્છવું હોય તો પતિ પત્નીનો બેડરૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં હોવો શુભ માનવામાં આવે છે. આ દિશાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સ્નેહ વધે છે. આ સિવાય બેડનું ખાસ ધ્યાન રાખો. પલંગ લોખંડ કે અન્ય કોઈ ધાતુનો ન હોવો જોઈએ. પતિ પત્નીએ હંમેશા લાકડાના પલંગનો જ ઉપયોગ કરવો જોઈએ, તેનાથી લગ્ન જીવન સારું રહે છે. તેમજ વાસ્તુ અનુસાર પતિ પત્નીએ બેડરૂમમાં ફૂલનો શણગાર કરી રાખવો જોઈએ, તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. પતિ પત્ની બંનેએ સાથે મળીને આ ફૂલદાનીનું ધ્યાન રાખવું જોઈએ. તેની સફાઈ કરવાથી વૈવાહિક જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. બેડરૂમમાં અરીસો ક્યારેય ન મૂકવો જોઈએ, તેનાથી પતિ પત્નીના સંબંધોમાં અંતર વધે છે. જો અરીસો હોય તો પણ એ વાતનું ધ્યાન રાખો કે જ્યારે તમે સવારે ઉઠો ત્યારે તમે તેને સીધું ન જુઓ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પત્નીએ હંમેશા ડાબી બાજુ સૂવું જોઈએ, જ્યારે પતિએ હંમેશા જમણી બાજુ સૂવું જોઈએ. આનાથી વૈવાહિક જીવનમાં ચાલી રહેલા તણાવ દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચેના સંબંધો મજબૂત બને છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.